આપ્યું છે કે આ તો એક વ્યક્તિનું છે. તમે મીડિયા દ્વારા તમે મારું પોસ્ટર જુઓ, કોઈ તમને વ્યક્તિનું દેખાય છે કે આ વ્યક્તિએ કર્યું કે આ કે વ્યક્તિએ કર્યું? શહેર સમિતિ અને તાલુકા સમિતિ છે. તો સ્વરૂપજી ઠાકોરને આવું કેમ નિવેદન આપવું પડ્યું? ભાભર તાલુકો, ભાભર શહેર એમને મત આપીને વિજય બનાવ્યા છે, તો કેમ અત્યારે વિસ્તારની એમને એલર્જી અને વિરોધ કરવાનો એમને વારો આવી ગયો છે? શું એક વ્યક્તિના કારણે એમને શું દબાણ આવે છે? તો કદાચ સ્વરૂપજીને એવું લાગતું હોય કે એક વ્યક્તિનું આ છે, તો સ્વરૂપજીને હું કહેવા માગું છું કે તમારા અધ્યક્ષસ્થાને ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકો અને ભાભર શહેર તમારા અધ્યક્ષસ્થાને તમે રેલી કાઢો. મારા પોસ્ટર તમારા છે, મારા ટેમ્પલર તમારા છે, મારી રિક્ષા જાહેર કરશે એ પણ તમારું છે. બધું તમને અર્પણ કરું છું અને તમારા ભેરો.
કઈ તારીખે રેલીનું આયોજન કરાવેલું છે?
30 તારીખે આપણે દિયોદર ત્રણ રસ્તા રોમ સર્કલ, અહીંયાથી આપણી મૂળ રેલી શાંતિસર વાવ ચક્રે આવવાની છે. વાવ ચક્રેથી લાઠી બજાર, લાઠી બજારથી તિરુપતિ, તિરુપતિથી આપણે રાધનપુર ગાય ચક્રો, ત્યાંથી જઈ અને તમે વગર જિલ્લામાં સમાવેશ કરો અને તમે જબરજસ્તી અમને બકરાની ગોળ તમે ઘેરીને થરાદની અંદર લઈ જાશો તો અમને 100 કિલોમીટર પાલનપુર બરાબર છે અમારા માટે.
શું કહેશો દર્શક મિત્રોને અને આવા માટેની પબ્લિકને શું કહેવા માંગો છો?
ભાભર શહેર અને ભાભર સમિતિ ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરતા હોય ને, તો જિલ્લો એક આ વિકાસ છે. કોઈ અમે ભાજપ કે કોંગ્રેસ નથી. માટે વગર જિલ્લા માટે તમે રેલીમાં જોડાઈ જાઓ અને ભાભર બંધ રાખો એવી મારી કોઈ દાદાગીરી કોઈ કે મારી એવું કશું નથી. તમને પ્રેમથી કહું છું, જિલ્લા માટે જોડાઈ જાઓ અને 30 તારીખે કે ના ભાભર.
એસોસિએશન તમારા ભેગા છે, એસોસિએશન તમારા ભેગા રહેવાના છે?
હવે અત્યારે એસોસિએશન વાળા જે મેં બોર્ડ માર્યું છે, એ મેં એવું બોર્ડ માર્યું છે કે તમે મેં સંસ્થાઓ ઠાકોર સેના હોય, મહાકાળી સેના હોય, કરણી સેના હોય, સરદારામ બાપા એમની સંસ્થાઓ જે ચાલતી હોય, મેં એમને એવું કોઈને પૂછ્યું નથી, પણ મેં એવું કીધું છે કે તમે મને સપોર્ટ આલો અને અમે જોડાઈ જાઓ. તેના પાસે મેં એક મીડિયા દ્વારા જે સંસ્થામાં કોઈ લેવા દેવા નથી એમની નિવેદન આપ્યું છે. રજનીભાઈ વણિયા એમની નિવેદન આપ્યું છે કે ઓગડ જિલ્લામાં અમે વિરોધમાં છે, પણ તમે ભારતીય જનતા પાર્ટીના એ આગેવાન છે. એના પછી પ્રવીણભાઈ સોનીએ સોની સમાજનું આપણે પોસ્ટર માર્યું છે, તો પ્રવીણભાઈ સોનીએ નિવેદન આપ્યું છે, તો પ્રવીણભાઈ સોનીના ધર્મપત્ની એ ભારતીય જનતા પાર્ટીના અત્યારે કોર્પોરેટર ચાલુ છે. એટલે આ ભારતીય જનતા પાર્ટી શું વગર જિલ્લા માટે વિરોધમાં છે એવું મારે અમને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે.
ઓકે, તો આપણી સાથે હતા હુકમસિંહ રાઠોડ, જે બનાસકાંઠાના બે ભાગ પાડવાના અંદર જેમણે થરાદ જિલ્લો પસંદ નથી અને કા બનાસકાંઠામાં યથાવત રાખે અથવા અમને ઓગડ જિલ્લો, જ્યાં ચાર તાલુકા છે, ચાર તાલુકાને જોડીને ઓગડ જિલ્લો જાહેર કરે તેવી હુકમસિંહ રાઠોડની માગણી છે અને ભાભર તાલુકા શહેર સમિતિ અને તાલુકા સમિતિની માગણી પણ છે.